શુભમ, હું ભવ્ય શાહ કોસ્મો ટીવીમાં આપનું સ્વાગત કરું છું. ફ્રેન્ડ્સ, વાત કરીશું જુલાઈ ત્રેવીસ બે હજાર પચીસના દિવસના રાશિ બેસ્ડ daily prediction. મિત્રો, આપણે જે પ્રિડિક્શન કરીશું એ ચંદ્ર રાશિ બેસ્ડ જનરલાઇઝ પ્રિડિક્શન છે, એટલે કે તમારા જન્મ સમયે તમારો ચંદ્ર જે રાશિમાં હતો એના આધારે આજનો દિવસ અલગ અલગ એરિયાઝમાં કેટલો ફેવરેબલ કે અનફેવરેબલ છે એની આપણે વાત કરીશું. સાથે સાથે તમારો કોઈક ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન હોય જેના વિશે તમને ફ્રીમાં માર્ગદર્શન જોઈતું હોય તો એ પણ કોસ્મો ટીવી પર તમને મળી શકશે. એના માટે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને એક લિંક મળશે, એ ઓપન કરીને તમે ફોર્મ ભરીને ફિલઅપ કરશો તો આવનારા દિવસોમાં એક્સપર્ટ્સ તમને કોસ્મો ટીવીમાં એનું ફ્રીમાં માર્ગદર્શન પણ આપશે. વાત કરીશું જુલાઈ ત્રેવીસ બે હજાર પચીસ બુધવારના દિવસના ઉદિત પંચાંગની. તિથિ છે અષાઢ વદ ચૌદસ, નક્ષત્ર છે આર્દ્રા, કરણ છે વિષ્ટિ અને યોગ છે વ્યાઘાત. મિત્રો, તમારા માટે આજનો દિવસ એક્સ્ટ્રાઓર્ડિનરી દિવસ છે. એ કોઈ પણ એરિયા હોય, career, finance, health, social, love, બધા એરિયાઝમાં બહુ જ સારા વાઇબ્સ મળી રહ્યા છે. ખાસ કરીને કેરિયર અને ફાઇનાન્સમાં તો હંડ્રેડ પર્સન્ટ અને નાઇન્ટી પર્સન્ટ વાઇબ્સ મળી રહ્યા છે. એટલે કાર્યક્ષેત્રમાં તમારે અચીવ કરવાનો દિવસ છે આજે. કોઈ ડિફિકલ્ટ કાર્ય તમે ઘણા દિવસથી પેન્ડિંગ રાખ્યું હોય તો આજે બહુ સારી ઉર્જાથી તમે એને કરી શકશો. પ્લસ કોઈ ઇમ્પોર્ટન્ટ મિટિંગ છે તો એમાં તમે સારી ઉર્જા સાથે કામ કરી શકશો, પ્લસ તમને એનું આઉટકમ પણ સારું મળશે. એટલે તમારે તમારું મેક્સિમમ ફોકસ આ એરિયામાં રાખવું જોઈએ. હેલ્થ માટે સેવન્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે તમારું શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય પણ આજે એક પ્રફુલ્લિતતા સાથે દિવસ પસાર થઈ શકે છે. સોશિયલ અને લવ રિલેશન્સ માટે એટી અને નાઇન્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે તમારા સામાજિક વર્તુળમાં રહેલા લોકો સાથેના રિલેશન હોય, કલીગ સાથેના હોય કે પછી ક્લોઝ ફેમિલી મેમ્બર્સ કે લાઈફ પાર્ટનર સાથેના હોય, બધા સાથેના રિલેશનમાં એક સારી કેમિસ્ટ્રી, સારું ટ્યુનિંગ તમે ફીલ કરી શકશો. તમને એ લોકો સપોર્ટિવ રોલમાં જોવા મળશે. કોઈ જૂના ડિસ્પ્યુટ ચાલી રહેલા હોય તો એને સોલ્વ કરવા માટે બહુ સારો દિવસ છે. મિત્રો, તમારા માટે પણ એક એવરેજ કરતાં સારો દિવસ જણાઈ રહ્યો છે. ખાસ કરીને સોશિયલ રિલેશન્સ માટે વાત કરીએ તો હંડ્રેડ પર્સન્ટ કોસ્મો વાઇબ્સ છે, એટલે તમારા સામાજિક વર્તુળમાં જે લોકો છે, તમારા કલીગ્સ છે, એ બધા સાથે બહુ જ સારી ટ્યુનિંગ સાથે દિવસ પસાર થશે. તમને એ લોકો સપોર્ટિવ રોલમાં જોવા મળશે અને સાથે સાથે કોઈ એમની સાથેના ડિસ્પ્યુટ ચાલી રહેલા હોય તો સોલ્વ કરવા માટે બહુ સારો દિવસ છે. કેરિયર અને ફાઇનાન્સ માટે પણ સેવન્ટી અને એટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે કોઈ ઇમ્પોર્ટન્ટ કાર્ય, કોઈ ડિફિકલ્ટ કાર્ય આજે કરી લેવાનો દિવસ છે. પ્લસ તમને એનું રિઝલ્ટ પણ બહુ સારું મળશે. હેલ્થ માટે સિક્સટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે તમારી પ્રફુલ્લિતતા પણ આજે બનેલી રહેશે. લવ રિલેશન્સ માટે પણ સિક્સટી પર્સન્ટ વાઇબ્સ છે, જે એવરેજ કરતાં સારા છે, એટલે તમારા નિયર એન્ડ ડિયર વન્સ, તમારા ફેમિલી મેમ્બર સાથેના રિલેશન પણ આજે સારા બનેલા રહેશે. મિત્રો, તમારા માટે આજનો દિવસ ઘણો સારો છે. ખાસ કરીને સોશિયલ અને લવ રિલેશન્સ માટે નાઇન્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે તમારા સામાજિક વર્તુળમાં રહેલા લોકો હોય કે તમારા નિયર એન્ડ ડિયર વન્સ, તમારા ફેમિલી મેમ્બર્સ હોય, બધા સાથે તમારા રિલેશન્સ બહુ જ સારા રહેશે. બહુ જ સારી કેમિસ્ટ્રી સાથે દિવસ પસાર થશે. કેરિયર અને ફાઇનાન્સ માટે સેવન્ટી અને સિક્સટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે કાર્યક્ષેત્રમાં પણ બહુ સારી ઉર્જાથી તમે કામ કરી શકશો, એનું આઉટકમ પણ સારું મળશે. હેલ્થ પણ તમારી આજે ઓવરઓલ સારી રહેશે.
મિત્રો, તમારા માટે આજનો દિવસ થોડો કેરફુલ રહેવાનો દિવસ છે. કોસ્મો વાઇબ્સ ઘણા ઓછા મળી રહ્યા છે, એટલે શાંતિથી અને કેરફુલી દિવસ પસાર કરવાનો છે. રિસ્કી બિહેવિયરને અવોઇડ કરવાનું છે. કેરિયર અને ફાઇનાન્સમાં ટ્વેન્ટી અને ટેન પર્સન્ટ વાઇબ્સ મળી રહ્યા છે, એટલે કાર્યક્ષેત્રમાં તમને આજે અવરોધો જણાય, રૂકાવટ જણાય, એનર્જીનો અભાવ જણાય એવું બની શકે છે. પ્લસ તમે જે કાર્ય કરો એનું ડિઝાયર્ડ આઉટકમ તમને ના મળે એવું પણ બની શકે છે. હેલ્થ માટે પણ ખાસ કેરફુલ રહેવાનું છે. ટેન પર્સન્ટ વાઇબ્સ છે. ખાનપાન, લાઇફસ્ટાઈલમાં ખાસ કેરફુલ રહેવાનું છે. લવ અને સોશિયલ રિલેશન્સમાં પણ થર્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે તમારા જે જેટલા પણ સંબંધો છે, એ પછી સામાજિક સંબંધો હોય કે તમારા નિયર એન્ડ ડિયર વન્સ, તમારા ફેમિલી મેમ્બર સાથેના સંબંધો હોય, બધામાં ખાસ કેરફુલ રહેવાનું છે. મિસઅન્ડરસ્ટેન્ડિંગ કે ડિસ્પ્યુટ્સ ના થાય એનું ધ્યાન રાખવાનું છે. મિત્રો, આજનો દિવસ તમારા માટે એક્સ્ટ્રાઓર્ડિનરી છે કોસ્મો વાઇબ્સની દ્રષ્ટિએ. કેરિયર અને ફાઇનાન્સની વાત કરીએ તો હંડ્રેડ પર્સન્ટ કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે, જે બહુ જ એક્સ્ટ્રાઓર્ડિનરી કહેવાય. કાર્યક્ષેત્રમાં બહુ જ જબરજસ્ત ઉર્જા સાથે તમે કામ કરશો, પ્લસ તેનું આઉટકમ પણ બહુ સારું મળશે. ડિફિકલ્ટ કાર્ય, ઇમ્પોર્ટન્ટ કાર્ય કરી લેવાનો આજનો દિવસ છે. હેલ્થ માટે એટી પર્સન્ટ વાઇબ્સ છે, જે બહુ જ સારું છે. સોશિયલ અને લવ રિલેશન્સ માટે પણ નાઇન્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે તમારા રિલેશન્સ ઓવરઓલ આજે બહુ જ સારા રહેશે. કેમિસ્ટ્રી, ટ્યુનિંગ બહુ જ સારું રહેશે લોકો સાથે અને કોઈ જૂના ડિસ્પ્યુટ્સ ચાલી રહેલા હોય તો એને સોલ્વ કરવા માટે આજે બહુ સારો દિવસ છે. કન્યા રાશિની વાત કરીએ તો તમારા માટે એવરેજ કરતાં ઘણો સારો દિવસ જણાઈ રહ્યો છે. ખાસ કરીને સોશિયલ અને લવ રિલેશન્સ માટે સેવન્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે તમારા સામાજિક સંબંધો અને તમારા નિયર એન્ડ ડિયર વન સાથેના સંબંધો આજે બહુ સારા રહેશે. કેરિયર અને ફાઇનાન્સમાં સિક્સટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે કાર્યક્ષેત્રમાં પણ તમે એવરેજ કરતાં સારી ઉર્જા સાથે કાર્ય કરશો અને આઉટકમ પણ તમને સારું મળી શકે છે. હેલ્થ પણ તમારી આજે ઓવરઓલ સારી રહેશે. મિત્રો, તમારા માટે પણ દિવસ આજે બહુ સારો જણાઈ રહ્યો છે. સોશિયલ અને લવ રિલેશન્સ માટે તો એટી અને નાઇન્ટી પર્સન્ટ વાઇબ્સ છે, જે બહુ જ એક્સ્ટ્રાઓર્ડિનરી કહેવાય, બહુ જ સારા કહેવાય. તમારા રિલેશન્સ બહુ જ સારા રહેશે, કેમિસ્ટ્રી, ટ્યુનિંગ સારું રહેશે, તમને લોકો સપોર્ટિવ રોલમાં જોવા મળશે અને કોઈ જૂના ડિસ્પ્યુટ ચાલતા હોય તો એને સોલ્વ કરવા માટે બહુ સારો દિવસ છે. કાર્યક્ષેત્રમાં સિક્સટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે એ પણ તમે એવરેજ કરતાં સારી ઉર્જા સાથે કાર્ય કરી શકશો. પ્લસ તમને ફાઇનાન્સ સેવન્ટી પર્સન્ટ છે, એટલે તમે જે કાર્ય કરશો એનું આઉટકમ પણ તમને સારું મળી શકે છે. હેલ્થ પણ આજે તમારી ઓવરઓલ સારી જ રહેશે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો મિત્રો, થોડું કેરફુલ રહેવાની જરૂર છે. કોસ્મો વાઇબ્સ ઓછા મળી રહ્યા છે. કેરિયર અને ફાઇનાન્સમાં થર્ટી અને ફોર્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે કાર્યક્ષેત્રમાં અવરોધો જણાય, રૂકાવટ જણાય, જોઈએ એવી મજા ના આવે, ચેલેન્જીસ આવે એવું બની શકે છે. પ્લસ તમે જે કાર્ય કરો એનું ડિઝાયર્ડ આઉટકમ ના મળે એવું પણ બની શકે છે, એટલે ઇમ્પોર્ટન્ટ કાર્ય બની શકે તો અવોઇડ કરવું. હેલ્થ માટે ટ્વેન્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે ખાસ તમારે હેલ્થ માટે કેરફુલ રહેવાનું છે. ખાનપાનમાં, લાઇફસ્ટાઈલમાં ધ્યાન રાખવાનું છે. સોશિયલ અને લવ રિલેશન્સ માટે ફોર્ટી અને થર્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે તમારે રિલેશનશીપમાં, સંબંધોમાં આજે કેરફુલ રહેવાનું છે. મિસઅન્ડરસ્ટેન્ડિંગ, ડિસ્પ્યુટ્સ ના થાય એનું ધ્યાન રાખવાનું છે.
મિત્રો, તમારા માટે આજના દિવસની હાઇલાઇટ છે સોશિયલ અને લવ રિલેશન્સ. નાઇન્ટી અને હંડ્રેડ પર્સન્ટ વાઇબ્સ મળી રહ્યા છે. સામાજિક સર્કલમાં તમારા લોકો હોય અથવા તો તમારા નિયર એન્ડ ડિયર વન્સ, બધા સાથે બહુ જ સારી કેમિસ્ટ્રી સાથે, સારી અન્ડરસ્ટેન્ડિંગ સાથે દિવસ પસાર થશે. કોઈ જૂના ડિસ્પ્યુટ ચાલતા હોય તો સોલ્વ કરી લેવા માટે આજે બહુ સારો દિવસ છે. કેરિયર માટે સેવન્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે કાર્યક્ષેત્રમાં તમને મજા આવશે કામ કરવાની, ઉર્જા સારી રહેશે, ડિફિકલ્ટ કાર્ય પણ તમે સારી રીતે કરી લેશો. ફાઇનાન્સ ફોર્ટી પર્સન્ટ છે, એટલે તમે જે કાર્ય કરશો એનું ડિઝાયર્ડ આઉટકમ તમને કદાચ આજે ના મળે એવું બની શકે છે. એનો મતલબ કે કદાચ તમે કાર્ય સારું કરશો એનું આઉટકમ તમને બીજા કોઈ દિવસે મળે એવું પણ બની શકે છે. હેલ્થ પણ તમારી આજે એવરેજ લેવલે સારી બનેલી રહેશે. મકર રાશિની વાત કરીએ તો મિત્રો, તમારા માટે કેરિયર અને ફાઇનાન્સ એક્સ્ટ્રાઓર્ડિનરી કોસ્મો વાઇબ્સ બતાવી રહ્યા છે, નાઇન્ટી અને હંડ્રેડ પર્સન્ટ. એટલે તમારા કામમાં ફોકસ કરવાનો દિવસ છે. એ કોઈ પણ સેક્ટરમાં તમે કામ કરતા હો, સ્ટુડન્ટ હો, બિઝનેસ પર્સન હો કે પછી કોઈ પણ સેક્ટર હોય, બહુ જ સારી ઉર્જા સાથે, સારી વાઇબ્સ સાથે તમે કામ કરી શકશો. તમે ડિફિકલ્ટ કાર્ય, ચેલેન્જિંગ કાર્યને પણ સારી રીતે પાર પાડી શકશો. પ્લસ તમને એનું રિઝલ્ટ, આઉટકમ પણ બહુ સારું મળશે. હેલ્થ માટે સિક્સટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે તમારી ઉર્જા, તમારી પ્રફુલ્લિતતા આજે સારી બનેલી રહેશે. સોશિયલ અને લવ રિલેશન્સ માટે પણ ફિફ્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે તમારા સંબંધો પણ સામાજિક અને ફેમિલી સંબંધ બંને એક સારા એવરેજ લેવલે બનેલા રહેશે. મિત્રો, તમારા માટે એક બહુ સારો, બહુ જ ફેવરેબલ દિવસ છે એવું ગણી શકાય. તમારે એને મેક્સિમમ યુટિલાઇઝ કરી લેવો જોઈએ. કેરિયર માટે અને ફાઇનાન્સ માટે એટી અને સેવન્ટી પર્સન્ટ વાઇબ્સ મળી રહ્યા છે, એટલે તમે કામમાં ફોકસ કરવાનો દિવસ છે. તમે જે કામ કરશો એને બહુ સારી ઉર્જાથી કરી શકશો. ચેલેન્જિંગ કાર્યને પણ તમે સારી રીતે પાર પાડી શકશો. પ્લસ એનું આઉટકમ પણ બહુ સારું મળશે. હેલ્થ માટે પણ બહુ સારો દિવસ છે. સોશિયલ અને લવ રિલેશન્સ માટે પણ એક્સ્ટ્રાઓર્ડિનરી દિવસ છે. સેવન્ટી પર્સન્ટ અને લવ માટે હંડ્રેડ પર્સન્ટ વાઇબ્સ મળી રહ્યા છે, એટલે તમારા નિયર એન્ડ ડિયર વન સાથે તમારા આજે સંબંધો બહુ કેમિસ્ટ્રી સાથેના, ટ્યુનિંગ સાથેના રહેશે. તમારી વાતને લોકો સારી રીતે કેચ કરી શકશે, સમજી શકશે. જૂના ડિસ્પ્યુટ ચાલી રહેલા હોય તો સોલ્વ કરવાનો દિવસ છે. એમની સાથે ક્વોલિટી ટાઈમ સ્પેન્ડ કરવાનો દિવસ છે. ફ્રેન્ડ્સ, તમારા માટે થોડું કેરફુલ રહેવાનો દિવસ છે. કોસ્મો વાઇબ્સ ઓછા મળી રહ્યા છે. કેરિયર અને ફાઇનાન્સ માટે થર્ટી અને ટ્વેન્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે કાર્યક્ષેત્રમાં તમને મજા ના આવે, અવરોધો આવે, ચેલેન્જીસ આવે એવું બની શકે છે. પ્લસ તમે જે કાર્ય કરો એનો આઉટકમ પણ તમને જોઈએ એવું ના મળે એવું બની શકે છે. બની શકે તો ઇમ્પોર્ટન્ટ કાર્ય તમારે આજે અવોઇડ કરવું જોઈએ. હેલ્થ માટે ટ્વેન્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે એમાં પણ ખાસ કેરફુલ રહેવાનું છે. સોશિયલ અને લવ રિલેશન્સ માટે પણ થર્ટી અને ફોર્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે એમાં પણ તમારે કેરફુલ રહેવાનું જ છે. મિસઅન્ડરસ્ટેન્ડિંગ ના થઈ જાય, કોઈ સંબંધોમાં કોઈ તકરાર ના થઈ જાય, ડિસ્પ્યુટ્સ ના થઈ જાય, એનું ખાસ ધ્યાન રાખવાનું છે. ફ્રેન્ડ્સ, આ હતા ચંદ્ર રાશિ બેસ્ડ જનરલાઇઝ પ્રિડિક્શન. આની સાથે સાથે તમે તમારા કોઈ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન માટે એક્સપર્ટ પાસે ડિટેલ્ડ કન્સલ્ટેશન પણ કરાવી શકો છો. એના માટે તમે CosmoGuru ડોટ કોમ પર લોગિન કરીને તમારી અપોઇન્ટમેન્ટ બુક કરી શકો છો. શુભમ.